અંકલેશ્વરમાં વરસી રહેલા અવિરત વરસાદના પગલે વિવિધ સોસાયટીઓ નજીક વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે જનજીવન ઉપર અસર પડી હતી. અંકલેશ્વરમાં છેલ્લા બે દિવસથી સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વિવિધ વિસ્તારો પાણીમાં તરબોળ થઈ ગયા છે. અંકલેશ્વરના સેફ્રોનથી નીલકંઠ વિલા રોડ ઉપર આવેલા વૃંદાવન સોસાયટી, નક્ષત્ર સોસાયટી અને એપાર્ટમેન્ટ નજીક વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે વાહન ચાલકોએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની કાસ જામ થઈ જતા પાણીનો ભરાવો થયો હતો, ત્યારે વરસાદી કાંસની સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
અ, ગઈ રાત્રે સાડા ચાર ઇંચ, અંદાજિત સાડા ચાર ઇંચ વરસાદ પડવાને કારણે અને સવારથી જ અત્યાર સુધીમાં અંદાજિત દોઢથી બે ઇંચ વરસાદ પડવાને કારણે હાલ વોર્ડ નંબર એકના મારા વિસ્તારની અંદર અ, રોડ ઉપર પાણી ભરાયા છે. એ પાણી ભરાવાનું મુખ્ય કારણ અહીં બાજુમાં જ એક એમએસ ટ્વેન્ટી નાઇન કાંસ છે. એ કાંસની અંદર આખા અંકલેશ્વર શહેરનું વોર્ડ નંબર બે, વોર્ડ નંબર ત્રણ, વોર્ડ નંબર ચાર અને એસઆર નગર થઈને આખા અંકલેશ્વરનું પાણી આ એમએસ ટ્વેન્ટી નાઇન કાંસમાં આવે છે અને એ કાંસની અંદર અંકલેશ્વર જીઆઈડીસીનું પાણી આવે છે. એ પાણી આવવાને કારણે હાલ અત્યારે એમએસ ટ્વેન્ટી નાઇન કાંસ ઓવરફ્લો થયો છે. ઓવરફ્લો થવાને કારણે એ સોસાયટી વિસ્તારનું પાણી અંદર લઈ શકતો નથી. જેમ અ, વરસાદ બંધ થશે અને એમએસ ટ્વેન્ટી નાઇન કાંસ અ, ની સપાટી ડાઉન થશે એટલે આ પાણીનો નિકાલ થવા માંડશે.
જ્યારે અંકલેશ્વરના કાપોદ્રા ગામની ઝકરિયા પાર્ક અને એમપી પાર્કમાં વરસાદી કાંસનું પાણી ફરી વળ્યું હતું. વરસાદી કાંસમાં ગેરકાયદેસર પુરાણ કરવામાં આવતા વરસાદી પાણીનો ઘેરાવો થતા પાણી સોસાયટીમાં આવેલા ઘરોમાં ઘૂસી ગયા હતા, જેના પગલે ઘરવખરી પલળી જવા પામી હતી. જે અંગે સ્થાનિક મામલતદાર કચેરીએ રજૂઆત કરતા મામલતદાર સહિતના અધિકારી સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને જેસીબી મશીન લાવી ગેરકાયદેસરનું પુરાણ દૂર કર્યું હતું.
ચાર મહિના પહેલાં આ ગેરકાયદેસર માટીનું પુરાણ અહીંયા કરેલ હતું અને ચાર મહિના પહેલાં મામલતદાર સાહેબ, એસડીએમ સાહેબ અમે અરજી આપેલી હતી. તે વાતનું કોઈ નિરાકરણ ન આવતા આજે આખરે ચાર મહિને મામલતદાર સાહેબને વરસાદને કારણે જે પાણી હજુ આમલા ખાડીમાં નથી ભરાયું તે કાપોદ્રા ઝકરિયા પાર્કમાં આજે પાણી ભરાઈ ગયું છે અને એમપી નગર ખાતે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે. એ કારણે તાત્કાલિક ધોરણે મામલતદાર સાહેબ પાસે જઈ અરજી એમને અરજી કરતા તાત્કાલિક ધોરણે આજે આ નિરાકરણ આવ્યું છે.
આજથી આ પાણીની કાસ માટે મેં છે ને ચાર મહિના પહેલાં અરજી કરેલી હતી કે આ કાસ ખુલ્લી કરવામાં આવે. આ ગેરકાયદેસર પુરાણ કરેલું હતું, મીડિયા માધ્યમથી બી મેં આપેલું હતું, પણ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. આજે જ્યારે પાણી ભરાઈ ગયું ત્યારે મામલતદાર સાહેબ ને ટીડીઓ સાહેબ ને બધા હતા મિટિંગમાં, ત્યાં અમે પહોંચ્યા તો તો આજે તાત્કાલિક આવ્યા એ ભાઈ. હવે આ જેસીબીનું બે અગાડી મેં એક પાવરો મરાવ્યો તો એક પાવરામાં મારા પર એક એફઆર ફાળવી દીધી હતી.
અને એમપી નગરમાં પાણીમાં વધારે નુકસાન છે, બધા એમપી નગરના સભ્ય છે અમે બધા.
ને એમપી નગરમાં આ બધા એમપી નગરના રહીશો છે, એમના ઘરોમાં પણ પાણી છે આજે ઘૂસી ગયેલું, તો પણ એ લોકો આ લોકો કાયદેસરની કાર્યવાહી કરવા માંગતા જ નહીં હતા. તલાટી સાહેબને બી મેં જાણ કરી, ટીડીઓ સાહેબને જાણ કરી, કલેક્ટર સાહેબને કરી, બોડામાં કરી, પછી મામલતદાર સાહેબને કરી. મને પચીસ વાર ધક્કા ખવડાવ્યા પણ તેનું કોઈ નિરાકરણ આવ્યું નહીં.